ઘડીક ઘુમરો મારો તમે, ઘડીક ઘુમરો મારો તમે. તારો ભેરવ આયો મારો, તારો ભેરવ આયો મારો. ઘુમરો મારો અને મારો માનો ભુવન મળી હોય અને ગાડિયા પરિવારમાં ઉતરી હોય તો મારી કણભાનો ટેકરો કવાયો. ઓ મેલડી આવો આવો ના.
બોલ મારી બોલ.
ઓ મારે પરમારોના પચનો.
બોલજે મારી. કદાચ મારું વગાડ્યું ના જાય અને તારું આયું ના જાય. મળી મળી મારી આ મોનવાનો રંગ ના જાય. ઓંગણે મળી ઘડી બે ઘડી વાર આવતી હોય.
ઘણી ખમ્મા છે ભાઈ મારી. પૂજા રાણી છે.
બોલ મળી બોલ. કદાચ ના તારી પડદા બેઠી હોય અને કદાચ મારી મેલડી એવું બોલતી હોય, ધૂણીશ નહીં મળી મળી ખમા તમે વગાડો. ગાડિયા પુરાય ગોમ અને જેનું રમણ માસ્તર એમનું નામ, મારી ખોડિયાર શિકોતર મેલડીના નામના બસો ને એક રૂપિયાનો કહો બોલો. મારી કણભાના ટેકરાની મેલડી એમનો ભર્યો ભંડાર રાખો.
ચોહાજી ચોહાજી મારી કણભાના ટેકરાની ઓ મેલડી જોજી. આવાજા આવાજા ઘડી બે ઘડી વાળા મળવે મજરો મારજે.
શું મારી વખત લાઈ હમરા ભાવ ઘર પેલું ગયા, ઘર પેલું ઘર કર બધે ઘટે રોટલો મળી હમરાએ હમરાએ કેવો સમય બન્યો છે, કેવો ટાઈમ બન્યો છે. મળી લાય ભલાના ગામમાં મારે રહેવું નહીં. બહુ જાગરિયા ગાય, બહુ કવિ કલાકારો ગાય મળી. મોહણી મોહણી કોઈ કે હર્ષદી, કોઈ કે મોહણી. એ હર્ષદી નહીં વો મફત ભાઈ. હમણાં એ વિચાર કરે કે લાય લાય મારા રહેવું નહીં, આ દુનિયામાં નહીં જીવવા દો. ક્યાં લગીન લોકોનું વૈતરું કરીશ? મારા બાપાએ નહીં જમીન મેલી, નહીં ઘર મેલ્યું, નહીં બીજાને આવો દેવી ઉષાના આશરો. હમણાં મોડ્યું હેડવા મોડ્યું તારા તે દાડામાં જે છે નતો ભાઈ, તે વખત આવા ટી-શર્ટો ન મળો. તે વખત દેવી હું ભરના જવાનીઓ હોય, ગયડો હોય, લંગોટું તમારો મળી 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 મારો મળી પુણિયા લંગોટું મારી હેડવા મોડ્યું કલજી ભુવા હેડવા મોડ્યું હેડવા મોડ્યું તારે લાય લાય હું બધા શીખી આવું. ઉડતા મોણ શીખું, કાગવા મોણ શીખું, મારા યડાના પાસા
એ દાગરિયા,
મળી
એ તારા શબ્દને જ્યાં હું આવકારું છું દાગરિયા.
મળી તો તને મજા આવે. હા, એવા વિરોધિયા કાવાના તો બધા હોય હોય મળી.
એ દાગરિયા, આજ બધા બેઠા હોય, બધા સુખિયા ના બેઠા હોય દાગરિયા, કોઈ દુખિયા હોય નીતિ નિયમથી રહેજો લ્યા. હે જયંતિ રામજી, જ્યારે કદી પારડા ઉઠી જાવ ત્યાં મારું ભલાવાળી નો આગો દેખાય કોઈ જાય. હે જયંતિ રામજી, હું મોહાણી બોલું કે જોડ બોલ કે પૂતળું પૂતળું નહીં બોલતી લ્યા. હું ભલાણા વાળી બોલું કે તો પદ્ધતિ માનું મોહાણી માનું.
હમારા વાળી હેડવા મોડ્યું હેડવા મોડ્યું તારા કોમરું દેશ બારે કોમર દીદા શીખી લાગુ.
જે રસ્તે જતા હોય એ રસ્તે જવું સારું. હું મોહાણી એવું કહું લ્યા. ઘડીએ ઘડીએ મારે બધા લઈને લ્યા મજા નહીં આવે. હું મોહાણી એવું તને ટકોરો મારે. જો જતો હોય રસ્તે જાય, રસ્તે જ તારો રોમ બચે લ્યા. આ જગ્યાએ હું ભૂમિ આવી, આવા આવા મોટો આ જગ્યાએ સદાય ન થાય એવું મારું મોહાણીનું કહેવું છે લ્યા. દાગરિયા મેલડી બોલાય લે. હાલ.
ઓ અને અવાજે અવાજ દેવી મેલડીએ નામ પાડવા હારું બહુ દુઃખ વેઠ્યું, તો લગી તો નામ વગન જ રહી. જેવાના ઝોપડા જ હોય. હાથ દીકરા માર્યા, હાથ દીકરાની વહુ મારી, ખસા છારી મારી, પહોંચ્યા પહાડી મારી, નવશા નાગોરી ભેંસ મારી. તો જવાન શું બોલા? ડોશી આઈ હોય રસ્તે પાછી વળી જા, મારી નોની હાહુ, નકર માર્યા વના નહીં મેળી. એટલે ડોશી બોલો કે જવાન, આ તો આ બકરો ના લો તો ભીખ ભલા મને નોમોની નોના મેના. ઓહો
ખમા મારી વંશ મારી પ્રધાન લ્યા, નોની મોટી પ્રધાન. એ ડાગર,
મળી
અને આ દેવોની જોડે રહેવું હોય પોણીથી પાતરા બની ભેજો તો હું મેલડી યાર કદી ખમે નહીં પડું યાર.
તે દાડે
એ ડાગર, અને આ નિરોધ તો ભુવાનો થાય, મારી મેલડીનો કોઈ કરી તો જોવે બોલું લાગ મારવા હું મેલડી એવું બોલું યાર.
મળી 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 તે દાડે
અને આ દેવોને સમજણ કરીને હાલજો, કોઈના મળે બેઠા હોય તેના મળમાં દીવામ દેખજો માતા તો હું મેલડી બહુ છેડી ખાઉં લ્યા, મારું દેખાઈ જાય આવું યાર.
હાલે નવસર લેવાનું ભેરું થયું અને શેર નંદાવા વળે મેલડીએ મોડવો નાખ્યો. કે મેલડીએ મોડવો નાખવા મોડ્યો, મારી આદી યાદ મરી શક્તિ બોલ કે બેનો ઉપજાયું તમને, સમજાયું તમે, પેદાશ કર્યું તમે, અને આજે મારું નામે પડતે જાવ અને મારું ઠેકાણું કરતે જાવ. એટલે મારી આદી આવે મારી શક્તિ બોલો કાંઈ બેના પુત્રા, આજથી તારું નામ મેલડી. ખવાય તો ખાજે, તો પીવાય તો પીજે. અજમાઈલા ઘોંચીનું બાર ઘોણીઓનું તેલ આલ્યું, અધૂરી ગલાલનો બાર બાઠીનો દારૂ આલ્યો, અને દવાઈ તો જજે ને લેવાય તો લેજે. દ્વારકા શાહી ધોળી ધોતીનું ઓઢાણ.
ધરજા શરમે ધજા સડા જેવું જેવું ના મેલડી ધરજા શરમે ધજા સડા. હું તમે લાલજી રાજા લાલા થયા ઓઢો રાજા શરમે ધજા સડા. હું તમે ઘૈયા પુરાયા ઓઢો રાજા શરમે ધજા સડા. મળી
અલ્યા એ તો હું જેને મળી હોય એને અનુભવ હોય, મેલડી કોને કહેવાય? એ નગાર, જેને મારો ચહેરો જ ના થયો હોય, મને ઓળખી ના હોય એ જુદો હોય, મેલડી શું કહેવાય?
મળી હતું હતું મારી તને ઓળખી કોણ મળી
ઓ નગાર, આ મોડવે મોડવે માતા આવ્યો આવે બરાબર છે લ્યા, પણ એ તો ઓળખનારા ખબર પડે એટલે આ કોણ આવી.
હતું એનો આશરો ખૂણો લાલ હોય અત્યારના જમાના જેવું મળી ખાખર ખાખર દોટ પેટ
મારું ગાવું હોય, મારું આવવું હોય, અને આ નાની મોટી બધા બેઠી હોય અને હરેકનું તો ભલું મારો ભગવાન કરતો હોય, મારી મેલડીના ભોપડે ચડાયા પરવાન તો ખમાન ખમાન રહેશે આ ભૂમિ ઉપર.
મળી મળી હતું હતું.
એ મારી મેલડીનું વતન છે પ્રકાશભાઈ ભલાભાઈ.
મામા મારા મામા મારા ઉમંગભાઈ ગાડી લાયા.
ગબેના ટોપી પગડી વાળા વેશમાં અલ્યા બુવા પાણી કરવા ગયા તા બુવા મારા. બાપો બાપો.
ઓ મફત
પછી જાના જાના જણિયા નાચતા હતા. બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જાના જાના ઘૂઘરા વાગતા હતા.
આ બાજુથી મારા લાલજી રાતે રોમ જરૂર અને મારા લાલજી
હા, મારો ઠાકોર પરિવાર. જાના જાના ઘૂઘરા વાગતા મારા. બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, બુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. પછી જાના જાના ઘૂઘરા વાગતા હતા.